Hi friends, how are you? Welcome to my YouTube channel and my cooking blog. તો હું ફ્રેન્ડ્સ આજે પાતરા બનાવી રહી છું. તો તમે આ વીડિયો તો જોયો જ હશે ફર્સ્ટમાં. તો હું આજે પાતરા બનાવી રહી છું. તો આજે વરસાદનું મોસમ એટલું મસ્ત છે, તો મારા હસબન્ડને આજે પાતળા ખાવાની ઈચ્છા થઈ છે, તો ચલો બનાવી દઈએ, એમની ખ્વાહિશ પૂરી કરી દઈએ. તો સૌ પ્રથમ મેં અહીંયા બધા જે પત્તા હતા એ મેં સરસ રીતના ધોઈ દીધા છે. અને ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, કોમેન્ટ કરી દેજો, તો આવનાર વીડિયો તમારી સાથે પહોંચી શકે. ધન્યવાદ. તો મેં અહીંયા બધા જ પત્તા ધોઈને સારી રીતના લૂછી દેવાના છે, એટલે એમાંથી બધો ડસ્ટ દૂર થઈ જાય એટલા માટે. અને થોડીક વાર માટે આપણે પંખા પંખો ચાલુ કરીને છૂટા છૂટા આપણે પત્તા મૂકી દેવાના છે, એટલે સુકાઈ જાય. આ રેસીપી એકદમ સરળ છે અને ઇઝી છે. હા, થોડીક મહેનત થશે પણ ટેસ્ટી બનશે. ઘરની હેલ્ધી રેસીપી છે. બહારમાં થોડુંક તમારે મસાલો ને બધું સ્ટ્રોંગ આવે, તો ઘરે તમારા પ્રમાણે આપણે નાખી શકીએ. તો ફ્રેન્ડ્સ, લાસ્ટ સુધી વીડિયો જોજો તમે આમ. પછી મેં આ પેલી જે દાંડીઓ હતી એ મેં બધી સારી રીતના કાઢી દીધી છે. દાંડી કાઢવી પડે, કેમ કે આપણે પછી રાઉન્ડ કરીશું તો વળશે નહીં, એટલે આપણે પહેલાં હવે બધી દાંડીઓ કાઢી દઈશું એની આવી રીતના. અને એકદમ ધીરે ધીરેથી આપણે સાફ કરીશું, કેમ કે તૂટી ના જાય. પછી મેં અહીંયા એક બાઉલ લઈ લીધું છે, એમાં એક કપ જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. એને આપણે બેટર બનાવવાનું છે એટલા માટે હળદર એડ કરી, સ્વાદ અનુસાર કાશ્મીરી મરચું એડ કર્યું, ધાણા જીરું ધાણા જીરું એડ કર્યું છે મેં, હિંગ એડ કરી, સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે. પછી બે ચમચી જેટલું હું તેલ એડ કરવાની છું અને મેં આ ખાંડ એડ કરી છે, એ દળેલી ખાંડ છે ફ્રેન્ડ્સ. અને ઉપરથી મેં ધાણા એડ કરી દીધા છે અને તલ એડ કર્યા છે અને બધું આપણે સારી રીતના મિક્સ કરી દઈશું એને.
પછી પાણી આપણે એડ કરવાનું છે ધીમે ધીમે. આ બેટરને આપણે બધું પતલું નથી બનાવવાનું, વધારે પડતું થોડુંક થીક રાખવાનું છે. અને આપણે બધું મિક્સ કરશું. જોઈતું જોઈતું પાણી એડ કરવાનું છે આપણે. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના રાખવાનું છે. હવે આપણે પત્તા લઈશું, એને ઊંધા ઊંધો પાડી દેવાનું છે. પત્તાને ઊંધાથી જ આપણે શરૂઆત કરવાની છે. પછી એમાં આપણે પાછલા ભાગમાં આપણે એને લેપ કરી દઈશું ચણાના લોટની, જે આપણે બેટર બનાવ્યું હતું એ બધું સારી રીતના બેટર લગાવી દઈશું. પછી આપણે એક બીજું પત્તું લઈશું, એ એના સામેના ભાગે આપણે લગાવી દઈશું. એના પર બી આપણે સેમ પ્રોસેસ કરવાની છે. બીજું પત્તું મેં એડ કર્યું છે. મેં પાંચ છ પત્તા લીધા છે, તો આ રીતના આપણે એડ કરવાના છે. એક સીધું એક સીધી ભાગમાં એડ કરવાનું છે અને એક ઊંધા ભાગમાં એડ કરવાનું છે, તો આપણો રોલ સારી રીતના થાય થાય એટલા માટે. અને આ તો પાતળા તો બધા ગયડાને કે નાના છોકરાઓને બધાને જ ભાવે છે, એટલે તમે ફ્રેન્ડ્સ આ ઘરે ટ્રાય કરજો. તો હવે આપણું આ જે થઈ ગયું છે, તો ધીમે ધીમે આપણે આજુબાજુની સાઈડે રોલ કરતા જઈશું. એકદમ ટાઈટલી રોલ કરવાનું છે, કેમ કે તમે ટાઈટ નહીં કરો તો ઉખડી જશે અને તમારા બાફવામાં બી તકલીફ પડશે. એટલે આ જ મેઇન પોઈન્ટ છે, એને સીધી જ આમ ટાઈટ રીતના કરવાનો છે. એના ઉપર આપણે લેપ લગાવતા જ જવાનો છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના. હવે મેં બીજો રાઉન્ડ બનાવવાની છું, તો સેમ પ્રોસેસ કરવાની છે.
મેં અહીંયા છ સાત પત્તા હતા, એમાંથી મેં એક કપ ચણાનો લોટ લીધો હતો, તો મને થોડોક ઓછો પડ્યો છે, તો મેં બીજો બનાવી દીધું છે લેપ. તો તમે દોઢ કપ જેટલો લઈ શકો છો ચણાનો લોટ. અને પછી આ બીજું આપણું રાઉન્ડ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, આ રીતના જુઓ. પછી મેં અહીંયા એક ચાળણી લઈ લીધી છે આ રીતના, એના ઉપર આપણે તેલ લગાવી દઈશું એટલે ચોંટી ના જાય. અને પહેલેથી મેં તપેલીમાં પાણી એડ કરી દીધું હતું. તો મેં આ સેટ કરવા ગઈ હતી તો સેટ થયું નહીં ફ્રેન્ડ્સ. તો મને એવું લાગ્યું કે એના આને આપણે બે કટકા કરી દઈએ, એટલે વચ્ચેથી મેં બે ભાગ કરી દીધા છે, તો એ ચાળણીમાં સારી રીતના આવી જાય. તો તમે બી ફ્રેન્ડ્સ આ રીતના કરી શકો છો. તો હવે આપણે ઢાંકી દઈશું. તો જો આપણું મોસ્ટ ઓફ થોડુંક થવાનું બાકી છે, આ ચેક કરી લઈશું. એનાથી આપણે એક દંડીથી આપણે ચેક કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, મોસ્ટ ઓફ થઈ ગયું છે, આપણે તો નીચે એને ઉતારી દઈશું ઠંડુ પડવા માટે. તો આપણે પાંચ દસ મિનિટ થઈ ગઈ છે, ઠંડુ થઈ ગયું છે, તો આપણે આપણે સ્લાઈસ કરી દઈશું. તો જોઈશું ફ્રેન્ડ્સ કઈ રીતના થયા છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ પાતળા બહારના જેવા થયા છે, એકદમ રાઉન્ડ. તો છે ને ઘરે બનાવવું ઇઝી. તો ફ્રેન્ડ્સ, તમે ટ્રાય કરજો ઘરે. જુઓ ફ્રેન્ડ્સ, એવી રીતના આપણે બધા જ આવી રીતના કટ કરી દઈશું રાઉન્ડ. જો ફ્રેન્ડ્સ, કેટલા બધા ખાલી બે જ રોલમાં કેટલા બધા પાતળા થયા છે આપણા, અને એકદમ પોચા રૂ જેવા અને સોફ્ટ છે, એકદમ મસ્ત રીતના રાઉન્ડ બી થયા છે, એકદમ બેસ્ટ થયા છે. અને હવે આપણે એક પેન મૂકીશું, એમાં પાંચ છ ચમચી જેટલું તેલ એડ કરીશું.
આપણે પાતરાને થોડાક ફ્રાય કરી દેવાના છે ફ્રેન્ડ્સ, એટલા માટે તો મેં અહીંયા બે ચમચી જેટલી રઈ એડ કરી છે, જીરું એડ કર્યું છે બે ચમચી, તલ એડ કર્યા છે. પછી મેં આદું, લસણ, મરચાંનું પેસ્ટ હતું એ એડ કર્યું છે અને એક આખા મરચાં સમારીને એડ કર્યા છે, લીમડો, કાશ્મીરી મિર્ચ એડ કરી છે અને બધું આપણે હલાવી દઈશું. અને મેં હિંગ એડ કરી દીધી ઉપરથી. કાશ્મીરી મરચુંનું પાવડર એડ કર્યો છે, ધાણા જીરું પાવડર એડ કર્યો છે. અને હવે આપણે બધા પાતળા એની અંદર એડ કરી દઈશું, ફ્રાય કરી દઈશું તો એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે અને એકદમ બહાર જેવા આપણા પાતળા લાગે. અને પછી આપણે એમાં છે ને એક લીંબુનો રસ એડ કરી દીધો, તો મેં એ લીંબુનો રસ એડ કરવાનો છે આમાં. તમે બેટરમાં તમે ના નાખતા ફ્રેન્ડ્સ, બેટરમાં નાખશો ને તો બધામાં ખટાશ પકડાઈ જશે, એટલે આમાં જ કરજો તો થોડીક થોડીક જ ખટાશ પકડશે તો ટેસ્ટ સારો રહેશે. તો આપણે બધું આવી રીતના હલાવી દઈશું એકદમ સરસ રીતના. તો મોસ્ટ ઓફ આપણા પાતળા ફ્રાય થઈ ગયા છે. આગળ પાછળ રીતના આપણે ફ્રાય કરી દેવાના છે. તો મેં આ લીંબુનો રસ એડ કર્યો છે ફ્રેન્ડ્સ, એક ચમચી જેટલો જ એડ કર્યો છે ફ્રેન્ડ્સ. હવે આપણે કાઢી દઈશું. આગળ પાછળ બંને સાઈડ શેકવાનું છે અને હવે થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો જોવા, આપણા જ પાતરા તૈયાર છે, એકદમ ટેસ્ટી, રૂ જેવા બહાર માર્કેટમાં બને એવા, અને ગયડા છોકરા બધા જ ખાઈ શકે અને ઘરના બના બનાવેલા એ હેલ્ધી બી રહે. તો ફ્રેન્ડ્સ, આ વીડિયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં, તો આવનાર વીડિયો તમારી સાથે પહોંચી શકે. ધન્યવાદ. તો ફ્રેન્ડ્સ, થઈ ગયું છે આપણું સર્વ કરવાની ડીશ આપણી એકદમ ફાઇનલી. ઉપર ધાણા એડ કરી દીધા છે મેં. જુઓ, દેખાવમાં બી કમ્પ્લીટ છે.